અંકલેશ્વરના પ્રતિન ચોકડી ઓવરબ્રિજ પર જીપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકને ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માત સર્જાયા બાદ અંકલેશ્વરના પ્રતિન ચોકડી ઓવરબ્રિજ પર પણ અકસ્માતની ઘટના સામે આવી હતી. પ્રતિન ચોકડી ઓવરબ્રિજ પર કંપનીના કર્મચારીઓને લઈ જઈ રહેલ જીપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ તરફ અકસ્માતને પગલે પ્રતિન ચોકડી ઓવરબ્રિજ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો.